હે આનંદનો અવસર્યો.
જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદની વાર્ષિક સાધારણ પટેલ, ભારતીય જનતા પાર્ટીના આવશે, જેથી કરીને તેમનું વિશેષ સન્માન પૂજ્ય સંતો કરી શકે. લોકલાડીલા સાંસદ પરમ આદરણીય શ્રી મિતેશભાઈ પટેલ.
તાળીઓથી આપણે આના સાક્ષી થઈએ એવી મારી ખાસ વિનંતી છે.
ઠાસરાના સન્માનિત મહેસાણા ડીસીસીબી શ્રી કેસરીસિંહજી સોલંકી, શ્રી બાબરસિંહ ચૌહાણ, ધારાસભ્ય સન્માન્ય શ્રી સંજયસિંહજી મહિડા, આદરણીય ધારાસભ્ય શ્રી સંજયસિંહજી મહિડા, ડિરેક્ટર શ્રી ડિરેક્ટર શ્રી ભરતભાઈ પટેલ, ડિરેક્ટર શ્રી નરોત્તમભાઈ પટેલ, શ્રી કાંતિભાઈ સોઢા પરમાર સાહેબ, ડિરેક્ટર શ્રી અશોકભાઈ પટેલ, ડિરેક્ટર શ્રી મનોજભાઈ પટેલ. મંગલ સ્વામી પ્રેરક વચનોથી આપણને લાભાન્વિત કરી રહ્યા છે. ગ્રહણ કરી આશીર્વાદ મેળવશે. ડિરેક્ટર શ્રી આદરણીય છત્રસિંહજી વાઘેલા.
સૌ પ્રથમ તો બીએપીએસ સંસ્થાના નડિયાદ શાખાના મંદિર તરફથી અહીંયા અને બહુ જ ટૂંકમાં નડિયાદ શહેર બહુ સૌભાગ્યવંતું છે, કારણ કે ભગવાન સ્વામિનારાયણના અનેક વખત આ શહેરમાં પગલાં પડેલા છે, પવિત્ર ભૂમિ છે. અને એની અંદર જે મંદિરના સંકુલમાં તમે આ બધા પધાર્યા છો, આ લગભગ અઢારસો ગુઠા જમીન નું કામ ચાલુ થશે. બાજુમાં મોટી ત્રણસો ગુઠા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે જેમનું શિલાપૂજન કરી આપેલું, એમની યાદગીરીમાં પૂજ્ય મહંત સ્વામીના વરદ કોઈ પણ શુભ કાર્ય આ હોલમાં થઈ શકશે. બીજું, આમાં તમે કદાચ એન્ટ્રન્સમાં મને ડિરેક્ટરો બહુ સમર્પિત છે, સ્ટાફ પણ બહુ સરસ છે અને એની જે ફાસ્ટ સર્વિસ.
આજ આપ મળ્યા છો તો
છોતેરમી વાર્ષિક સાધારણ સભા. ભાઈ અને બેંકના ચેરમેન તેજસભાઈના બંને સંસ્થાઓના સ.
અને ડાયસ પર આપણા ગુજરાત રાજ્યના સહકાર મંત્રી માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ આવી ભાગદોડ સંભાળી તો બિનહરીફ આપણને આપણા ગુજરાત રાજ્યને ગર્વ થાય એવી જે માર્કેટિંગ એટલે કે તેના જ ભાગરૂપે આપણી બેંક થઈ છે કે જે ત્રીસ ત્રીસ ને પિસ્તાલીસ દિવસે જે લોનના પેપરો બેંક સુધી પહોંચ.
ખૂબ તાળીઓથી આપણે વધાવી લઈએ. વિનંતી કરું છું કે આપના વરદ હસ્તે આપણે એમનું અભિવાદન છે, તો આપણે સૌ ઊભા થઈને આપણે એમનું હાર્દિક અભિવાદન કરીએ. ખૂબ જોરદાર તાળીઓથી આપણે એમનું સ્વાગત કરીએ. ખૂબ ખૂબ આભાર સાહેબ. આપણે આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા એમનો આવકાર કરીએ અને આ ખૂબ ખૂબ આભાર સાહેબ. શ્રી બેંક સીજી સાહેબને વિનંતી કરું છું. આપ શ્રી મિત્રો, તાળીઓનો નાદ ચોક્કસ થવો જોઈએ. જે સિદ્ધિઓ સર કરી છે એમના લક્ષ્ય, એમના નિર્ણયને આપણે સૌએ સાથ આપ્યો છે. એવા સંકલ્પ સાથે આપણે એમને વધાવી લઈએ. ખૂબ તાળીઓ થવી જોઈએ ચેરમેન સાહેબ માટે.
ખૂબ ખૂબ આભાર. ભદ્રેશભાઈ બંસી એટલે કે કેડીસીસી બેંક બૃહદ ખેડા જિલ્લામાં છોતેર શાખા અને આઠ એક્સટેન્શન કાઉન્ટર ધરાવતી બેંક એટલે આપણી સૌની આ કેડી
આપણે ધીરે ધીરે પ્રગતિ કરતા અત્યારે પેલા ભદ્રેશભાઈએ કહ્યું, જેમ જરૂરિયાત પડી એ પ્રમાણના પ્રમુખોમાં
નવનિર્મિત બેંક ભવન, અત્યાધુનિક નવનિર્મિત શાખાઓ, વોટ્સએપ બેન્કિંગ, ટેબ્લેટ. માનનીય કેન્દ્રીય ગૃહ એવં સહકારિતા મંત્રી વંદનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબનું અભિવાદન કરીએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. તેવા ચેરમેન સાહેબ, વાઇસ ચેરમેન સાહેબ અને સર્વે મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીએ. ખૂબ તાળીઓથી દીપને નમસ્કાર કરીએ, વંદન કરીએ.
શુભં કરોતિ કલ્યાણ દિવા તે વે દેવા પાશી.
પટેલને કે આ સ્વાગત સંબોધન આપણા માનનીય કેન્દ્રીય ગૃહ એવં
નવનિર્મિત મકાનના ઉદ્ઘાટન પ્રસંગે આપણા દેશના યશસ્વી કે સેવાડાનો માનવી દરેક સુવિધાથી લસ થાય અને આર્થિક રીતના સમૃદ્ધ થાય, અને એ બાબતને જ્યારે સી ટુ સી એટલે કે સહકારથી સહકાર, આ એક ઊંચો વિચાર જે આખા દેશ, જેમ આપણે સહકારથી સમૃદ્ધિની જ્યારે વાત કરી, જે પરિકલ્પનાથી જે આપણે ચાલી રહ્યા છે ને આપણું એક જ વિઝન છે, સંતુળ જે જાગૃતતા ફેલાઈ છે તેના ભાગરૂપે આજે આ વિશાળ સંખ્યાની મય તમામે તમામ આ
કરું છું કે પ્લીઝ સાહેબ શ્રી આપ સભાને સંબોધિત કરશો.
ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી આપનો.
માળખું નો પાયો જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલે નાખ્યો હતો, પણ છતાંય દેશ હોવો જોઈએ એ વિકસિત નતો થયો. પણ આજના દિવસે ખાસ આભાર દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીનો માનીએ. જવાબદારી આપણા સૌના લોકલાડીલા દેશના ગૃહપ્રધાન અને પ્રથમ સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપી.
અમિતભાઈ શાહ સાહેબ દ્વારા ઈ લોકાર્પણની વિધિમાં આપણે સૌ કોઈ જોડાઈએ. ખૂબ તાળીઓથી આ ઘડીને વધાવી લઈએ. આપણે સૌ કોઈ ઊભા થઈ જઈએ આપણી જગ્યા પર અને આ સભાની અંદર ઈ લોકાર્પણ વિધિમાં જોડાઈએ.
સહકારથી ખેડૂતોના ખમીરને ખીલવતી બેંક, the Kheda જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક. દેશના દીર્ઘદ્રષ્ટા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સહકારથી સમૃદ્ધિના નારાને સાકારિત કરતા માનનીય કેન્દ્ર પૂર્ણ કરીને અમૃતકાળમાં પ્રવેશ કરી ચૂકી છે, ત્યારે ચેરમેન શ્રીથી લઈને છેવાડાના માનવી સુધી બેંકની તમામ સુવિધાઓ દેશના માનનીય સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના સહકારી ક્ષેત્રના આર્થિક વ્યવહારો સહકારી ક્ષેત્રમાં જ થાય તે સૂત્રને સાકાર કરવા પ્રતિબદ્ધ કેડીસીસી બેંક દ્વારા એક હજાર અઠ્યાવીસ જેટલી દૂધ મંડળીઓને બેંક સાથે જોડીને સહકારી સંસ્થાઓ વચ્ચે સહકારનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજ રોજ ધી વાર્ષિક સાધારણ સભામાં દેશના માનનીય ગૃહમંત્રી અને પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે અન્ય અગ્રણી મહાનુભાવોની ઉપસ્થિતિમાં બેંકના અતિ આધુનિક સુવિધાઓથી સુસજ્જ એવા નવનિર્મિત મકાન સરદાર પટેલ સહકાર ભવનનું થઈ રહ્યું છે ભવ્ય લોકાર્પણ. આ સાથે જ પેપરલેસ
ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડના હેડ ઓફિસના ઉદ્ઘાટન અને કોઓપરેટિવ ક્ષેત્રમાં અનેક બેન્કિંગ સુવિધાઓ જે પહેલી વાર ચાલુ થઈ રહી છે એના લોકાર્પણ પ્રસંગે મંચ પર ઉપસ્થિત નાફેડના અધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ, ગુજરાતના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ, શ્રી શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રી રાજેશભાઈ પટેલ, શ્રી રમણભાઈ સોલંકી, ઉપસ્થિત સૌ સભાસદોને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું. મિત્રો, આજે એક બેંક કરવા જઈ રહી છે. હું તેજસભાઈને હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું કે સમગ્ર ગુજરાતમાં પહેલી વાર ખેડા જિલ્લા બેંકે અનેક સુવિધાઓને આગળ પર લઈ જઈ શરૂઆત કરી કોઓપરેટિવ બેંકોને આજના સ્પર્ધાના જમાનામાં ઊભા રહેવા માટે નવો ચીલો ચાતરવાનું કામ કર્યું છે. જમીન પર આવી શકે એનું એક ઉદાહરણ પૂરું પાડ્યું. અને બરોબર યાદ છે, આ ખેડા જિલ્લા બેંક અને સમૃદ્ધિથી સંપૂર્ણતા એ સૂત્ર દેશની જનતાની સામે રાખ્યું. અને આઝાદીના પંચોતેર વર્ષ પછી આજે મને લાગે છે કે આવનારા દિવસોમાં સહકાર ક્ષેત્રને નવા સો વર્ષનું આયુષ્ય આપવા માટે ખૂબ મોટું કામ કરવા જઈ રહી છે. મિત્રો, આજે સરદાર પટેલ સહકાર ભવનનું ઈ લોકાર્પણ થયું છે. લગભગ અઢાર કરોડ સિત્તેર લાખના ખર્ચે આધુનિક મકાન ચાર માળનું છે. ઓગણીસો પચાસ થી ઉદ્ઘાટન થયું ત્યારથી ખેડા જિલ્લા બેંકે અને પચીસો કરોડની ડિપોઝિટ, આ બધી ઉપલબ્ધિઓ બે હજાર બારમાં લાયસન્સ પ્રાપ્ત થયા પછી તેજસભાઈને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. આપ સૌને પણ ખૂબ શુભેચ્છાઓ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ.
બિલકુલ આવી જાય. બરોબર, એક સેકન્ડ, નીચે રાખો, નીચે રાખો, નીચે રાખો.
ગૃહમંત્રી દ્વારા આ કેડીસીસી બેંકના નવીન ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, શું કહેશો?
દેશના પ્રથમ સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે, ખાસ વિશેષ ઉપસ્થિતિ એવા નાફેડના ચેરમેન અને વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ આહિર અને તમામ ધારાસભ્ય મિત્રોની અધ્યક્ષતામાં આજે જ્યારે ખેડા ડિસ્ટ્રિક્ટ બેંક કેડીસીસીનું નવા બિલ્ડિંગનું લોકાર્પણ અને છોતેરમી સાધારણ સભા, આ બંને એક ઐતિહાસિક ઘટના છે. અને જ્યારે દેશના સહકારતા મંત્રી પોતાના વ્યસ્ત સમયમાંથી આવીને આવી અને કેડીસીસીનું વર્ચ્યુઅલી ઓપનિંગ કરતા હોય, અને એવું કહેવાય છે કે ભાઈ, આખા દેશમાં સૌથી પ્રથમ સહકારિતાની ચળવળ એ શરૂ ખેડાથી થઈ હતી, પણ આખા દેશનું સહકારિતા એક અમ્બ્રેલા નીચે લાવવાનું કોઈ કામ કર્યું તો દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે અને સહકારિતા મંત્રાલયની કમાન જેને સોંપી છે એવા અમિતભાઈ શાહ સાહેબે ખૂબ સરસ વાત કરી છે કે કોઓપરેટિવ એમોંગ કોઓપરેટિવ, દેશની તમામે તમામ લોકો એ કોઓપરેટિવના માધ્યમથી જે લોકો જોડાયેલા છે તે લોકો કોઓપરેટિવ બેંકને વધુ મજબૂત કરવા માટે પોતાના બેંક એકાઉન્ટ એ પ્રાઇવેટ બેંકો કે નેશનલાઇઝ બેંકની અંદર ખોલે એના કરતા કોઓપરેટિવને મજબૂત કરે. અને તેમાં સૌપ્રથમ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ અને બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટે ખૂબ સરસ શરૂઆત કરી, સો સો ટકા સફળતા મળી છે. ખેડા ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ ખૂબ ઘણું બધું કામ પત્યું છે અને જે રીતે તેજસભાઈ પટેલ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે કે લોકોના ઘરે બેઠા આઈપેડના માધ્યમથી બેંક એકાઉન્ટ ખુલે, ઓનલાઈન બેન્કિંગની સુવિધાઓ જે વધારી છે, માત્ર વોટ્સએપના માધ્યમથી બેંક પોતાની માહિતી મેળવી શકે, એ અત્ય આધુનિક ટેકનોલોજી વાળી આ બેંક જે ચાલી રહી છે. અને તેજસભાઈ અને આખા તમામ ડિરેક્ટરો આજના અભિનંદન આપીશ કે તેમના વડપણ હેઠળ બેંક ખૂબ સારો એવો નફો કરતી થઈ છે. અને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ સાહેબે પણ અભિનંદન આપ્યા છે કે વર્ષો પહેલા બેંક બંધ થઈ જવાની પરિસ્થિતિમાંથી પણ નવા વહીવટકર્તાઓ આવી સરકારના સાથ સહકાર સાથે ફરીથી કેડીસીસી બેંક જે રીતે વિકાસ હરફાણ ભરી છે, તેથી આજના દિવસે તમામને અભિનંદન પાઠવું છું. ભારત માતા કી.
વાર્ષિક સાધારણ સભા યોજાઈ અને તેમાં નવા મકાનનું લોકાર્પણ થયું છે.
આજે છોતેર છોતેરમી વાર્ષિક સાધારણ સભા, તેની સાથે સાથે નવું બિલ્ડિંગ બન્યું, જે આપના દેશના પ્રથમ સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે આટલા વ્યસ્ત સમય કાઢીને પણ આટલા આ વિષયને લઈ અને તેમણે આ દિવસ નક્કી કર્યો અને ઓનલાઈન ઈ લોકાર્પણથી ખૂબ સારો સંદેશ પણ આપ્યો અને સભાસદો તેમને આતુરતાથી રાહ જોઈ અને ખૂબ સરળતાથી એમની વાતને સાંભળી. સહકારથી સમૃદ્ધિની જે પરિભાષા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે આપી છે, જે છેવાડાનો માનવી છે તેને સુવિધા ઘરે બેઠા મળે અને એને લાચારી ના અનુભવાય તે વિષયને હાથમાં લઈને આજે બેંક કામ કરવા જઈ રહી છે. અને તેવા નવા લોકાર્પણો, ડિજિટલ ભારતની જે પરિકલ્પના છે, ડિજિટલી લોકોના ખાતા એના ઘરે બેઠા ખુલી જાય અને લોન પણ એને ત્વરિત મળી જાય, કોઈ ધક્કો ના ખાવો પડે, એ વ્યવસ્થા આજે બેંકે અપનાવી અને તેનાથી આજે અમે પણ ખૂબ આશ્વસ્ત છીએ અને માનનીય સહકારિતા મંત્રીના વરદ હસ્તે, કારણ કે તેમના તેમને આ બેંકની પરિસ્થિતિની અને તે ખૂબ વાકેફ છે અને વર્ષોથી તેઓ બેન્કિંગ ક્ષેત્ર તેમજ સહકારિતા સાથે જોડાયેલા છે અને તેમને બેન્કિંગ ક્ષેત્રથી મળતા લોકોને લાભોથી વંચિત ના રહે તે માટે આજે બેંકે જે પગલાં ભર્યા તેનાથી પણ અમને ચોક્કસ એમની સ્પીચમાં પણ લાગ્યું કે એમને પણ આ બેંક પ્રત્યે જે આશીર્વાદ આપ્યા છે તે બદલ બેંકના મેનેજમેન્ટ વતી પણ હું એમનો આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર.
આજે જે સાધારણ સભા યોજવામાં આવી છે, કયા મહત્વના મુદ્દા, ઠરાવો પસાર કરવામાં આવ્યા?
આજે સાધારણ સભાની અંદર ખૂબ સરસ કે બેંકના પંચોતેર વર્ષ પૂર્ણ થયા, છોતેરમા વર્ષની અંદર પ્રવેશ કર્યો ત્યારે અમૃત મહોત્સવની ઉજવણી થઈ. તેના ભાગરૂપે બેંકે તેના વ્યવસાયની અંદર ખૂબ મોટો આર્થિક વધારો કર્યો છે. જેમ કે બે હજાર બાવીસની અંદર બેન્કિંગ જે વ્યવસ્થા હતી ત્યારે ફક્ત પચીસો કરોડ રૂપિયાનું ટર્નઓવર હતું. આજે આ બેંક એ બે હજાર ચોવીસની અંદર આડત્રીસો કરોડે જ્યારે પહોંચી છે, એટલે કે તમને દેખાય છે કે લોકોને બેંક તરફી સર્વિસીસ સારી મળે છે, બેંકનો વિશ્વાસ લોકોએ સંપાદન કર્યો, તેના લીધે પાંચસો છસો કરોડ રૂપિયા ડિપોઝિટમાં વૃદ્ધિ થઈ છે, સોળથી સત્તર ટકા જેવું બેંકનો ગ્રોસ નફો વધ્યો છે અને તેની સાથે સાથે એનપીએમાં પણ ખૂબ મોટો ઘટાડો થયો છે. અને તેના ભાગરૂપે આજે બેંકે તેના પૂરા જિંદગીના પૂરા વર્ષો સુધી છોતેરમા વર્ષે પંદર ટકા ડિવિડન્ડ જાહેર કર્યું છે, જે ખૂબ અકલ્પનીય સિદ્ધિ કહેવાય અને તેને હું મારા મેનેજમેન્ટને પણ તે બાબતે આશ્વસ્ત કરું, તેમનો પણ હું આભાર માનું છું.
સાહેબ, નવી કેટલી શાખાઓ ખોલવામાં આવશે, કેટલી કાર્યરત છે અને એનાથી સામાન્ય ગ્રાહકને ઘરે બેઠા શું લાભ?
બેન્કિંગ એ ખરેખર એક સર્વિસ સેક્ટર છે અને આ એ ગ્રામીણ બેંક કહેવાય. આ બારસો ગામની આ એક જ બેંક છે અને આ બારસો ગામના જે ખેડૂતો, ખેત મજૂરો, ગામમાં રહેતા લોકો, ગરીબ માણસોની ચિંતા કરતી આ બેંક છે. બેંકના બારસો ગામના ક્રાઇટેરિયાની અંદર ફક્ત ચોર્યાસી જ બેંકની બ્રાન્ચો હતી. બે હજાર બારથી બે હજાર ચોવીસ સુધીમાં બેંકને આરબીઆઈ તરફથી લાયસન્સ ઘણીવાર માગવા છતાં પણ નહોતું મળ્યું. એના કારણો એ હતા કે આરબીઆઈના નિયમો મુજબ બેંકે કામગીરી કરવી પડતી હોય છે, પરંતુ છેલ્લા એક વર્ષથી બેંકે આરબીઆઈના પૂરેપૂરા નિર્ણયો જે કંઈ હતા, નિયમો હતા, એનું પાલન કર્યું અને એના ભાગરૂપે આ વર્ષે આપણે છ બ્રાન્ચ આપી છે. અને આવનારા દિવસની અંદર અમને આશ્વાસ છે કે લગભગ અમે એકસો ને આઠ જેવી બ્રાન્ચો ટોટલ કરી અને જંપીશું. તેના ભાગરૂપે હું તમને એ પણ આશ્વસ્ત કરું, આ ડિજિટલ ક્રાંતિના ભાગરૂપે, સહકારથી સહકારના ભાગરૂપે અને સી ટુ સી તેમજ સોલરાઇઝેશન લોન અને આ બધી જ વસ્તુઓને જ્યારે આપણે સિદ્ધ કરવા જઈએ તો અમે માનીએ છીએ ત્યાં સુધી બે હજાર છવ્વીસ સુધીમાં આ બેંકનું ટર્નઓવર દસ હજાર કરોડે પહોંચે એવી હું આશા વ્યક્ત કરું છું.